કચ્છ યુનિવર્સિટીને નવી દિશા નવી ઊંચાઈ તરફ લઈ જવા માટેનો મારો ભગીરથ પ્રયાસ રહેશે તેવું જણાવતા કુલપતિ.
Kutch University એ મારા માટે વતન વાપસી જેવો ખ્યાલ છે કે મૂળ મારું વતન કચ્છ, અને જ્યારે કચ્છમાં શિક્ષણ માટેની મને આ આપણી કહી શકાય કે કાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી સાથે જોડાયેલી આ કચ્છ યુનિવર્સિટીને નવી દિશા અને નવી ઊંચાઈ તરફ લઈ જવા માટેનો મારો એક ભગીરથ પ્રયાસ રહેશે. આપણા જે વિભાગો છે એ વિભાગોને ઉચ્ચતમ જ્ઞાનરૂપી શિલા આપણે આગળ વધારીએ અને આ યુનિવર્સિટીને આપણે શ્રેષ્ઠ યુનિવર્સિટી કઈ રીતે બનાવી શકાય, કારણ કે પહેલો જે પ્રશ્ન છે એ ક્વોલિટીનો છે અને ક્વોલિટી અને ક્વોન્ટિટી એ બંને પણ આપણા માટે ખૂબ જરૂરી છે. અને ક્વોલિટીમાં પણ હું એમ ઈચ્છું છું કે જ્યાં સુધી હાયર એજ્યુકેશનમાં રિસર્ચ એક્ટિવિટી ના થાય ત્યાં સુધી આપણે સારું એજ્યુકેશનને ડેવલપ કરી શકીએ નહીં. અને એ જ ભાવનાથી ક્વોલિટી માટે રિસર્ચ કઈ રીતે આગળ વધારી શકાય અને ક્વોન્ટિટી માટે વધુને વધુ શિક્ષકો આપણે કઈ રીતે લઈ શકીએ, એ જ રીતે આપણી જે નેક એક્રિએશનની જે વાત છે એ નેક એક્રિએશનમાં પણ કઈ રીતે આગળ વધારી શકાય એના માટેના મારા ભગીરથ પ્રયત્નો રહેશે. આ 5 વર્ષનો જે સમયગાળો મને મળ્યો છે એ સમયગાળામાં જે રીતે મેં મારી કોલેજને ગુજરાતની પ્રથમ આર્ટ્સ ઓટોનોમસ કોલેજ બનાવી હતી, એ જ રીતે આ યુનિવર્સિટીને પણ નેશનલ લેવલે કઈ રીતે આપણે લઈ જઈ શકીએ એ જ ભાવના સાથે આજે હું આ સંસ્થા સાથે જોડાયો છું અને એમાં ખૂબ આગળ આ કોલેજ, આ યુનિવર્સિટી અને આપણી જોડે જોડાયેલી બધી જ કોલેજો આગળ વધે એવી ભાવના સાથે વિરમું છું. એને પ્રાથમિકતા માટે દરેક વિભાગની અંદર જે રિસર્ચના ગાઈડ છે એમની સાથે મિટિંગ કરી અને દરેક ગાઈડને સમજાવી અને કઈ રીતે આપણે આગળ વધી શકાય અને પીએચડીના વધુને વધુ વિદ્યાર્થીઓને લાભ મળી શકે. અને હું બહુ સ્પષ્ટ રીતે માનું છું કે કચ્છની અંદર જ રિસર્ચ માટેનું ખૂબ પોટેન્શિયલ છે. જે રીતે અમેરિકાની યુનિવર્સિટી જો કચ્છની અંદર એ રિસર્ચ માટેના પ્રોજેક્ટ કરતી હોય તો કચ્છને જ કચ્છમાં આપણે સારા પ્રોજેક્ટ દ્વારા વિશ્વની અંદર આ પ્રદેશ જે છે એક નાના પ્રદેશની અંદર એમ કહી શકાય કે ભારતનો સૌથી મોટા જિલ્લામાં આવેલી આ યુનિવર્સિટી અને એમાં રિસર્ચ માટેના એટલા બધા ખેડાણો કરવા બાકી છે અને એ ખેડાણો માટે વધુને વધુ રિસર્ચ થઈ શકે અને એમાં પીએચડીમાં વિદ્યાર્થીઓ વધુને વધુ કાર્યરત થાય એવી ભાવનાથી આપણે કામ કરીશું.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.